ટુકવાડા હાઈવે પર રોંગ સાઈડે આવતી ઇક્કોએ મોપેડને અડફેટમાં લેતા પિતા પુત્રને ફ્રેક્ચર. ઇકો ચાલકની ધરપકડ કરી પારડી પોલીસે હાથ ધરી કાર્યવાહી. પારડી તાલુકાના ટુકવાડા જલારામ મંદિર નિશાળ ફળિયા ખાતે રહેતા શંકરભાઈ અખુભાઈ હળપતિ અને તેમનો 15 વર્ષીય પુત્ર હિમેશ શંકરભાઈ હળપતિ કામ અર્થે પોતાની મોપેડ નંબર GJ 15 BS 5661 લઈ ગત તારીખ 8/3/2024ના રોજ બપોરે ઉદવાડા જઈ રહ્યા હતા. આ દરમિયાન વાપીથી વલસાડ જવાના નેશનલ હાઈવે નંબર 48 ટુકવાડા બાવરી ફળિયા રેનોલ્ડના શોરૂમની બાજુમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એક ઇકો નંબર GJ 05 RG 7105નો ચાલક નાગજીભાઈ ધીરુભાઈ મુળિયા, રહે કામરેજ સુરતનાઓ, પોતાની ઇકો કાર પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે રોંગ સાઈડે હંકારી લાવ્યો હતો અને મોપેડ પર જઈ રહેલા પિતા અને પુત્રને અડફેટમાં લીધા હતા, જેમાં પિતા અને પુત્રને બંનેને ગંભીર રીતે ઘાયલ બનતા 108 એમ્બ્યુલન્સ મારફતે પ્રથમ પારડી મોહનદાસ હોસ્પિટલ ખસેડાયા હતા, જ્યાંથી વધુ સારવાર માટે વાપીની એક હોસ્પિટલ ખસેડાયા છે. બંને પિતા પુત્રને ફ્રેક્ચર જેવી ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે રોંગ સાઈડે કાર હંકારી લાવી અકસ્માત સર્જતા કાર ચાલક નાગજીભાઈની ધરપકડ કરી પારડી પોલીસથી બીટ જમાદાર શિવરામભાઈએ વધુ કાર્યવાહી હાથ ધરી છે.